રામ નામનો મહિમા અનંત છે. રામાયણમાં તુલસીદાસજી મહારાજ એવું લખે છે કે રામ કરતા પણ કાંઈ મોટું હોય તો એ રામનું નામ છે. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. રામ નામ જેવી કોઈ ઔષધિ નથી. એ શરીરના રોગ તો મટાડે, પણ સાથે સાથે ભવ રોગને પણ મટાડે એવી આ ઔષધિ છે. તો ભગવાનનો મહિમા છે અને વિશેષતઃ કળિયુગમાં માત્ર ને માત્ર આપણી બધાની પાસે એક જ આધાર છે તરવાનો, અને એ છે ભગવાન નામ. એટલા માટે તો કલિતારણ ઉપનિષદ કહે છે, હરેર નામ હરેર નામ હરેર નામેવ કેવલમ, કલો નાસ્તેવ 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 ગતિરન્યથા, નાસ્તેવ ગતિરન્યથા. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, કૃષ્ણ કૃષ્ણ હરે હરે. આપણા જે ઉપનિષદ છે અને એ ઉપનિષદમાં કલી સંતારણ ઉપનિષદ છે, જેમાં નારદજી બ્રહ્માજીને પૂછે છે કે મહારાજ, ઘોર કળિયુગ આવશે અને એ ઘોર કળિયુગમાં જ્યારે કોઈ ધર્મ, નીતિ, શિષ્ટાચાર ઘટતું જશે તો માણસ કઈ રીતે બચી શકશે કળિયુગમાં? માણસ પોતાના મનને, પોતાના જીવનને કેમ પવિત્ર રાખી શકશે? અને ત્યારે બ્રહ્માજી કહે છે કે હે નારદજી, હરેર નામ હરેર નામ હરેર નામેવ કેવલમ. હે નારદ, જેટલા પણ વેદ છે એ વેદનો સૌથી શ્રેષ્ઠ નિચોડ હોય તો એ છે કે કળિયુગમાં ભગવાનના નામ સિવાય બીજો કોઈ રસ્તો નથી. ઘણા કહેતા હોય છે કે ભગવાનનું નામ લેવાથી શું થાય? ઘણા લોકો બહુ બુદ્ધિજીવી માણસ હોય ને, જેને શ્રદ્ધા ઓછી હોય, એ એવું કહેતા ફરતા હોય કે કંઈ રામ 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 એમ કરવાથી શું થઈ જાય?
તો એક બહુ સરસ વાત છે કે બિરબલ ગમે એમ તો એ ભગવાનનો ભક્ત હતો, એટલે એ સતત રામ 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 કામની સાથે કરતો. એટલે એક દિવસ અકબર એને પૂછે છે કે બિરબલ, તું આ રામ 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 એમ રામ રામ રૈટા કરે તો કંઈ રામ થોડો આવે, અશક્ય નથી. બિરબલે કીધું કે મહારાજ આવે એ તો શ્રદ્ધાની વાત છે, પણ આપણે જોશું. એટલે બિરબલે એક યુક્તિ કરી, બહુ સરસ આ પ્રસંગ સમજજો. બિરબલે યુક્તિ કરી, એક ગરીબ માણસ હતો, સાધુ ફકીર જેવો માણસ હતો, એને કીધું કે તારે છે ને ગામના ચોકમાં બેસી જવાનું ને જાગ ત્યારથી રાત સુધી તારે અકબર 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 એમ કર્યા કરવાનું, તને બદલામાં હું પૈસા આપીશ. તો ઓલો માણસ સાવ નવરો માણસ હતો, બેસી ગયો. સવાર પડે ચોકમાં બેઠો હોય, માણસો નીકળે તો કે અકબર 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 અકબર. માણસો ખાવાનું આપવા આવે તો કે ખાવું નથી, અકબર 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 કર્યા કરે. માણસો જે પસાર થાય સાંભળે તો ઓલો ફકીર માણસ અકબર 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 કરે. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે આપણો કોઈ સાધુ છે એ તો અકબર અકબરને 24 કલાક રટે છે. અને એ વાત 4-5 દિવસ આવીને આવી રીતે ચાલ્યું. એટલે અકબર સુધી સમાચાર પહોંચ્યા છે કે મહારાજ, એક આપણા નગરમાં એક એવો માણસ છે, તમારો પરમ ભક્ત લાગે છે, અને ખાધા પીધા વિના બસ એક ઝાડની નીચે બેસીને તમારા નામનું રટણ કરે છે. અકબરને ખબર પડી એટલે અકબરે કીધું એના માણસોને કે ભાઈ, એને જે કંઈ પૈસા જોતા હોય, સોનું ચાંદી જોતું હોય એ આપી દ્યો, કેમ કે એ સતત મારું નામ રટતો હોય તો. એટલે અકબરના માણસો આવીને એને ઓફર કરે છે, તને પૈસા જોઈએ, સોનું ચાંદી શું જોઈએ છે, અકબર સાહેબે મોકલ્યા છે. ઓલાએ કીધું મારે કંઈ નથી જોતી, તો બસ અકબર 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 કરે. સૈનિકો પાછા આવીને અકબરને કહે છે કે મહારાજ, અમે ઘણું બધું આપવાનો પ્રયત્ન કર્યો, પણ એ માણસ ધન, સોનું, ચાંદી એ પણ સ્વીકારતો નથી, તો બસ તમારું નામ જ રટે છે. છેવટે અકબરને એમ થયું કે એ માણસને મારા પ્રત્યે એટલી લાગણી, એટલો પ્રેમભાવ છે કે જે સતત અકબર અકબર મારું નામ રટે છે, તો હવે મારે રૂબરૂ જઈને મળવું પડશે. એટલે એ અકબર, રાજા અકબર એ ફકીરની પાસે આવે છે અને પૂછે છે, કે તું સતત મારું રટણ કરે છે, મને યાદ કરે છે, અને એટલા માટે મારે દિલ્હીના રાજા અકબરને પણ તારી પાસે આવવું પડ્યું છે. ત્યારે હસતા હસતા બિરબલ આવીને કહે છે કે મહારાજ, તમે કહેતા હતા, તમારો પ્રશ્ન હતો કે રામ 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 કરવાથી જો રામ આવે તો હું તમને એ જ સમજાવવા માગતો હતો કે અકબર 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 કરવાથી જો દિલ્હીનો રાજા આવતો હોય તો રામ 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 કરવાથી તો બ્રહ્માંડનો રાજા છે. જો દિલ્હીનો રાજા આવી શકે તો બ્રહ્માંડનો નાથ શું કામ ના આવી શકે? તો ભગવાનના નામની બહુ તાકાત છે. મંત્રાધીન દેવતા, કોઈ પણ મંત્ર કરો એટલે એ દેવતા તમારે આધીન થતા જાય. ભગવાનને ફળ આપવું જ પડે. શ્રદ્ધાની વાત છે. રામ નામ અવલંબન એક. કળિયુગમાં રામ નામ સિવાય બીજું કોઈ આધાર નથી, અવલંબન નથી. એટલે હું તો બધાને વિનંતી કરું છું કે તમે ટેવ પાડો. અમારા ગુરુ ભગવાન કહે છે કે તમે ભગવદ નામની ટેવ પાડી દો. રામ રામ, નારાયણ નારાયણ, કૃષ્ણ કૃષ્ણ, એક જે પણ નામ ગમતું હોય કરો, ચાલુ રાખો. ઘરની પ્રવૃત્તિ ચાલુ કરતા કરતા પણ રામ રામ કૃષ્ણ કૃષ્ણ જે નામ ગમે એનું રટણ કરો. પૂજ્ય જલારામ બાપાએ રામ નામની દીક્ષા લીધી છે અને રામ નામ પૂર્ણ શ્રદ્ધાથી હાલતા ચાલતા સેવા કરતા કરતા પણ રામ નામ છોડ્યું નથી. તો એવો મહિમા છે ભગવદ નામનો. તમે જો કંઠી પહેરી હોય, દીક્ષા લીધી હોય તો પોતાના ગુરુ મંત્રનો જાપ કરો. ગણવાની બહુ ચિંતા ન કરો, ઉપરવાળો ગણશે. એક માણસને હનુમાન ચાલીસામાં બહુ શ્રદ્ધા. એણે 30 વર્ષ સુધી સતત હનુમાન ચાલીસા કર્યા, રોજના 51, 108, આખો દિવસ હનુમાન ચાલીસા કરે. અને એણે 30 વર્ષ સુધી જ્યારે હનુમાન ચાલીસાના પાઠ કર્યા પછી એક દિવસ આકાશવાણી થઈ અને આકાશવાણીએ કહ્યું કે આ માણસ 30 વર્ષથી અહીંયા સતત હનુમાન ચાલીસાના પાઠ કરે છે, પણ એનો એકેય પાઠ સ્વીકાર્યો નથી, પહોંચ્યો નથી. હવે આ તો દુઃખની વાત છે ને, 30 વર્ષથી કોઈ હનુમાન ચાલીસા કરે અને આકાશવાણી એમ કહે કે આનો એકેય પાઠ પહોંચ્યો નથી, સ્વીકાર્યો નથી, તો કોઈ પણ માણસ દુઃખી થઈ જાય. પણ પેલો માણસ નાચવા લાગ્યો.
આનંદમાં આવી ગયો આ વાત સાંભળીને. ગામના લોકો કહેવા લાગ્યા, ભાઈ 30 વર્ષથી તું એટલા હનુમાન ચાલીસા કરે છે અને આકાશવાણી એમ કહે કે તારો એકેય પાઠ ન પહોંચ્યો, સ્વીકાર્યો નથી, તું આનંદમાં આવી રીતે નાચવા લાગ્યો. એટલે એણે હસીને બહુ સરસ જવાબ આપ્યો કે પહોંચે કે ન પહોંચે એ તો એનું કામ છે, પણ એને ખબર તો છે કે 30 વર્ષથી હું હનુમાન ચાલીસાના પાઠ કરું છું. એને જાણ તો છે, એને ખબર તો છે. એટલે જગત નોંધ લે કે ન લે, તમે જે પણ સત્કર્મ કરતા હોય, જે પણ ભગવાનનું નામ લેતા હોય, એની ઉપરવાળો નોંધ અવશ્ય લે છે.